સમાચારમાં આગળ વાત કરીએ પાટણની. પાટણની જો વાત કરવામાં આવે તો ખેડૂતોએ વળતરની માંગણી સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને પાટણ, ચાણસ્મા, હારીજ અને સરસ્વતી તાલુકાના ખેડૂતોએ આજે વીજ કંપની દ્વારા ખેડૂતોના ખેતરમાં લાઇન નાખવાની કામગીરીનો વિરોધ જોવા મળ્યો હતો. બે દિવસ અગાઉ ચાણસ્માના બ્રાહ્મણવાડા ગામે ખાવડા નામની ગ્રીડ કંપનીના માણસો પોલીસ પ્રોટેક્શન સાથે કનેક્શન નાખવા માટે આવતા ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. ત્યારે ખેતરોમાં કંપની દ્વારા કરવામાં આવેલ કામગીરીનું વળતર ચૂકવ્યું ન હોવાની બાબતને લઈને વિરોધ કર્યો. ત્યારે આ બાબતને લઈને ખેડૂતો પાટણ કલેક્ટર પહોંચ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી નારાજગી વ્યક્ત કરી હતી.
બે હજાર સત્તરની પ્રમાણે જો અમને ચૂકવણું થશે તો અમે લાઈન હેડવા દઈશું, નકર કોઈ બી ભોગે આંદોલન કરીશું. મરી મીટવા માટે પણ અમે તૈયાર છીએ અને પોલીસને ગમે એટલી લાવશે તો અમારા ગામને બહેરા આવીને ખેતરોમાં આડા થઈને ઊંઘી રહે છે, પણ અમારે પૂરેપૂરું વળતર ચૂકવવું પડે તો અમે આ આમાં સામેલ થઈશું, નકર કોઈ હિસાબી થવાના નથી. નહીં મળે તો અમે તો આગળ આંદોલન કરીને મરી ફીટીશું, પણ અમે આ ક્ષેત્રની અંદર પ્રવેશ નહીં કરવા દઈએ. વિલંબ કરવા માટે પણ તૈયાર છીએ અને સરકારની જવાબદારી રહે છે. જે કોઈ થશે તો એ સરકારની જવાબદારી રહે છે, એની વહેલી તકે સરકાર એના પગલાં લે અને અમને ન્યાય આલે ખેડૂત.
Patan જિલ્લાની અંદરથી સાતસો પોસઠ કેવીઆરની પાવર ગ્રીડની એક લાઇન પસાર થાય છે અને એના આ બધા આ બધા ભાઈઓ અસરગ્રસ્ત ખેડૂતો છે અને એ વળતર માટેની માગણી કરવા માટે આવ્યા. હવે બન વસ્તુ એવી છે કે સાતસો પોસઠ કેવીઆરની લાઇન બે હજાર સત્તરની અંદર Patan જિલ્લામાંથી પસાર થયેલી છે અને એ વખત જે વળતર આપ્યું છે એ વળતરનું અત્યારે હાલ માની લો કે જે કલેક્ટર સાહેબને એવોર્ડ જાહેર કર્યો છે એમાં અડધું વળતર મળે છે, એટલે અડધા કરતાં ઓછું વળતર મળે છે. એટલા માટે ખેડૂતોનું ભયંકર જેને કહેવાય ને કે અન્યાય થઈ રહ્યો છે. તો આ અન્યાય ન થાય એની રજૂઆત કરવા માટે અમે આવ્યા છીએ. સરકાર સરકાર તો આયા કહેતી નહીં, ના આયા કહેતી નહીં ભાઈ.
હાલ નથી ના એ કહેતી નહીં, અધિકારીઓ વાપરતા જ નહીં.
સરકારને તો માની લો કે સરકારે હમણાં બે હજાર ચારની અંદર નવી નીતિ જાહેર કરી, એની અંદર જ આ વળતર ઘટ્યું હોય. સરકારે બે હજાર ચારમાં નવી નીતિ જે જાહેર કરી એમાં જ આ વળતર ઘટ્યું હોય. એ આજે માની લો કે એક વખત ચાર ગણા કરીને આપવાની આપવાનો નિયમ હતો, હવે આજે માની લો કે એમને બસો ટકા એટલે બે ગણા કરીને આપવાનો નિયમ કરી દીધો.